આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ઓડિયો ખાસ સાંભળવા જેવો છે, કારણ કે આપણે જે દીકરીઓ લગ્ન કરીને આવે અને થોડો ટાઈમ રોકાય અને પછી જતી રહે અને એના પોતાના કંઈક પર્સનલ સંબંધો હોય અથવા તો એના મા બાપની કંઈક છળામણી હોય કે જે કાંઈ હોય, એને ગમતું ન હોય, જે કાંઈ હોય, એવા પ્રશ્નોના લીધે ઘરે જતી રહે અને પછી પતિઓ ઉપર કેસ કરે અને ભરણ પોષણનો દાવો કરે અને એ ભરણ પોષણ રહ્યું એ પતિઓ દ્વારા વર્ષોના વર્ષ સુધી ભરવામાં આવે. હવે એ ભરણ પોષણ ભરે એનો લાભ પતિને તો કાંઈ મળતો જ નથી, માત્ર કન્યાઓને જ મળતો હોય છે. તો ખરેખર બંને પક્ષે લાભ હોવો જોઈએ એ આ વિજયભાઈ વાઢેરનું કહેવાનું છે. અને છૂટાછેડા સમસ્યા નિવારણ કેન્દ્ર પણ એ ચલાવે છે, એનો એક સેમિનાર પણ રાખવાના છે. તો આ ઓડિયો ખાસ સાંભળવા જેવો છે. અને આમ વાત થોડીક ખરી પણ લાગે કે પતિઓ પણ ઘણા બધા પીડિત હોય, એને શું લાભ? હાલો, માત્ર એક અઠવાડિયું રોકાય અને કોઈ દીકરી વહી જાય અને પછી સીધો કેસ કરી દે કે મારા ઉપર આવો ત્રાસ કર્યો છે, અને કોર્ટ પણ એની ફેવરમાં જ ચુકાદો આપે કે હા, એમને ભરણ પોષણ આપો. તો પતિઓ તો આખી જિંદગી ભરણ પોષણ ભરતા રહે. તો વિજયભાઈ એક વાત બહુ સરસ કરી કે ભરણ પોષણ ભરે તો એને ત્યાં જવાની છૂટ આપવી જોઈએ અને પતિને લગ્ન કરવાની પણ છૂટ આપવી જોઈએ, તો ખરેખર બેલેન્સ કાયદો ગણાય અથવા તો બેલેન્સ વસ્તુ ગણાય. પણ આ એકતરફી જે વાત ચાલે છે એમાં ખરેખર ઘણા બધા પતિઓ અને ઘણા બધા યુવાનો પીડાય છે અને વર્ષોના વર્ષો સુધી પીડાય છે. આવા લગભગ બેથી અઢી લાખ કેસ ગુજરાતમાં ચાલે છે ભરણ પોષણના, અને એનું કાંઈ નિવારણ જ આવતું નથી. વર્ષોના વર્ષ સુધી એ કામ ચાલતું રહેશે. અને ઘણીવાર દીકરીઓ છે એને બીજે ક્યાંય ગમતું હોય અથવા તો એના કોઈ જુદા સંબંધો હોય અને એની સાથે એણે જોડાઈને રહેવું હોય અને પતિના પૈસે જલસા કરવા હોય તો એના માટે આવું પણ કરતી હોય છે ઘણી દીકરીઓ. તો આનું પણ કંઈક સમાધાન થવું જોઈએ. અને આ વાત ખરેખર વાઢેરભાઈ વિજયભાઈ વાઢેરે ખૂબ સરસ કરી છે. આખો ઓડિયો સાંભળો, ખૂબ બધાને મોકલો, કારણ કે દરેક સમસ્યાનું નિવારણ થવું જોઈએ. તો આ સમસ્યાનું નિવારણ પણ થવું જ જોઈએ, જેથી કરીને એકતરફી કાયદો ન લાગે. તો આ પૂરો આ પણ એક લગ્ન સંબંધી ખૂબ મોટી સમસ્યા છે અને એનું પણ નિરાકરણ થવું જોઈએ. અને તમારી આજુબાજુ પણ કંઈક આવો બનાવ બનતા હોય તો એ પણ જણાવો. આપણે આ યુટ્યુબ ચેનલમાં લગ્ન વિશે કોઈ પણ બાબત મેલી શકાય અને આ છૂટાછેડાની બાબત પણ મેલી શકાય, ભરણ પોષણની બાબત પણ લગ્ન વિષયક જ કહી શકાય. એટલે આપણે આ વિજયભાઈ વાઢેર સાથે જે વાત થઈ એ મેલી રહ્યા છીએ, એનું પેમ્પલેટ પણ મેલીએ છીએ. એક છૂટાછેડા સમસ્યા નિવારણ સેમિનાર પણ કરવા જઈ રહ્યા છે, તો એમાં પણ ભાગ લઈ અને આનું સમાધાન કેવી રીતે થાય, કેવી રીતે છૂટાછેડા થતાં બંધ થાય, આના માટે જ ખરેખર આ પણ એક લગ્ન વિષયક સમસ્યા છે અને પતિઓ પણ ઘણા બધા પીડિત છે. તો આખો આ ઓડિયો સાંભળો.
વાત તો કરું જ છું કે તમને આપું છું.
હલો,
જય ભીમ સાહેબ.
જય ભીમ, જય ભીમ.
વિજયભાઈ વાઢેર બોલું છું.
બોલો વિજયભાઈ.
આપણે દસ દિવસ પહેલા પેલા જીવન સાથી પસંદગી મેળવીને તમારી હારે ચર્ચા કરી, ખબર છે?
હા હા હા.
ગુજરાતના પહેલા.
હા હા.
હવે આજે સવારે મેં તમને એક વિડીયો જોયો, પેલો જે ત્રણ પેલા ત્રણ કરોડમાં પેલું છે ને, પેલા ભાઈ એક્સપાયર થઈ ગયો પેલું.
હા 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 હા, હૈદરાબાદ વાળું. હા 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 હા.
એટલે હવે આમાં શું છે, મેં એક નવું અભિયાન ચાલુ કર્યું છે.
જી.
હવે તમે યુટ્યુબ ઉપર જો આમ હું તમને ફોરવર્ડ કરું છું કોપી.
હા હા.
જે છૂટાછેડા ન લેવા માટે થઈને આપણે કાર્યક્રમ ગોઠવવો છે.
હા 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 હા.
એ લોકો જે કોર્ટમાં છે ને, કોર્ટ એને સ્ટેટમેન્ટ નથી આપતી.
હમ હમ
હા, કોર્ટ ને દસ દસ પંદર પંદર વર્ષ થાય ને પણ જવાબ નથી આપતી.
હમ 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 હમ
અને એક તરફી ખાલી એમાં શું કહે છે કે આપણા બે કાયદાના બે પલ્લા છે ને બરાબર છે, બરાબર.
હમ હમ હમ
પણ જે આજે ચારસો અઠ્ઠાણું અને જે ચારસો ચોરાણું અત્યારે જે નવી બનાવી દીધી, બરાબર.
હમ હમ હમ
એ કલમો અને એકસો જે એકસો પચીસ ભરણ પોષણ નો હતો ને એને એકસો એકસો ચુમ્માલીસ ની કલમમાં દાખલ. એટલે આવી પોલિટિકલ કલમો આપણે આમાં શું છે, તમે તો મેજિસ્ટ્રેટ સાહેબ છો, બરાબર.
ના બરાબર. હમ હમ
પણ આપણે બધી કલમો બધી ભેગી કરી અને નવું અભિયાન ચાલુ કર્યું છે, બરાબર.
હમ.
કે છૂટાછેડા જે કોર્ટ નથી આપતી ને, કોર્ટ શું કરે છે, ખાલી સ્ત્રી તરફ જ જજમેન્ટ આપે,
હા હા. હમ હમ. હા બિલકુલ બિલકુલ.
બરાબર. એટલે આપણું અભિયાન એવું છે કે પલ્લા તો જો બે બાજુ સરખા રહેવા જોઈએ.
હમ હમ. બિલકુલ બિલકુલ, ખરી વાત છે, ખરી વાત છે.
કોર્ટ શું કરે કે પેલા ભાઈને ભરણ પોષણ માટે હુકમ કરી દે
હમ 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 હમ
અને પેલો ભાઈ બચારો દસ વર્ષ બાર વર્ષ સુધી એનું ભરણ પોષણ કરતો રહે કે ત્રણ હજાર રૂપિયાથી ધીમે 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 જેમ મોંઘવારી વધે એમ આજે લોકો જે ગઈકાલે જ્યાં તમે પેલા ભૂપતભાઈની જે મને જે વિડીયો મેં સાંભળ્યો ને, ચાલીસ હજાર રૂપિયા સુધીનું એને ભરણ પોષણ કરે છે.
હમ હમ. હા હા હા. હમ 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 હમ
તો આવા ચાલીસ હજાર રૂપિયા ભરણ પોષણ કરતા હોય તો એ માણસે પોતાના તો જીવન જીવવા માટેનું તો જરૂરિયાત હોય છે ને.
હમ. હોય હા બિલકુલ બિલકુલ. હમ
તો કોર્ટે એમ કહી દીધું છે કે ભાઈ જો બેન તને આ ભરણ પોષણ માટે આ ભાઈને હું હુકમ તો કરી આપું છું, પણ આ ભાઈ બીજા લગ્ન કરવાની પણ એને સંમતિ આપું છું,
હમ. હા રેડી, બરાબર છે.
બરાબર, કે એ પણ એનું જીવન લઈને બેસી શકે.
હા હા બિલકુલ બિલકુલ બિલકુલ, ખરી વાત છે, ખરી વાત છે.
તું તો તારા તને એસ આરામ કરવા તારે જેમ જીવન જીવવું હોય એ તને તને તારા આર્થિક રીતે પ્રૂફ આપે છે, બરાબર.
હા બસ, હા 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 વાત જ.
અને બીજું તમે આ રેકોર્ડિંગ ચાલુ કરો છો તમે અત્યારે?
હા હા કરજો, હા હા કઈ વાંધો નહીં.
એમ નહીં, એટલે મારું કહેવાનું શું છે, થોડું મારે એમાં શું છે કે થોડા વિભત્સ શબ્દ પેલા બોલાઈ જાય ને
હા ના નહીં બોલતા તો નહીં બોલતા, ચાલુ છે રેકોર્ડિંગ.
એમ એટલે એટલા માટે, બરાબર.
હા
એટલે એવું કહેવાનું એમ થાય છે કે એટલે વિભત્સ એટલે સભાનતામાંથી બોલું છું
<laughs> ના કઈ વાંધો નહીં. હા હા.
કે એમાં શું છે કે લગ્નનો આપણને શું છે, લગ્ન કરે પતિ પત્ની એક એને એની સાથે એક હક આપવામાં આવે છે જે પોતે પતિ પત્ની શારીરિક સુખ ભોગવી શકે.
હમ હમ. બિલકુલ, બહુ ખરી વાત કરી, બહુ ખરી વાત કરી.
હવે જે એને તો પેલું પૈસા આપી જાય છે, બરાબર, એનું ભરણ પોષણ એને કરી આપે છે.
હા હા હા.
પુરુષની જે આ જે ભૂખ છે
હમ હમ હમ.
એને તો એને તો મળતી નથી. બીજું બધું તો
ભૂખ નહીં, ભૂખ કરતા ભૂખ કરતા જરૂરિયાત.
હા,
જરૂરિયાત જે
શું મેન્ટલી એકચ્યુઅલી તમે પૂછો, કારણ કે એટલે મેં શું કીધું સાહેબ, તમે બહુ જજમેન્ટ સમજી શકો એવું છું કે અઠવાડિયું થાય ને એટલે મેડિકલ રિપોર્ટમાં એવું છે કે અઠવાડિયામાં જો કોઈ પુરુષ કે સ્ત્રી આ પ્રમાણેનું જે ના જરૂરિયાત ઊભી થાય ને કરી ના શકે તો મેન્ટલી માણસ થોડો કન્ફ્યુઝ થઈ જાય છે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હમ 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 હમ. બિલકુલ બિલકુલ બિલકુલ, ડિપ્રેશનમાં આવી જાય, બિલકુલ બિલકુલ.
હા, બરાબર.
હમ
અને એના માટે છે ને આ જરૂરિયાત છે, કુદરત જે આવેલું છે ને એના એના જે નીતિ નિયમો, બરાબર, એટલે આ માટેનું આ એક જરૂરી છે એમને.
હમ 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 હમ.
જો આ ના મળે તો એના એના માટે એ પોતાનું જીવન કેવી રીતે જીવે?
બિલકુલ સાચી વાત કરી.
કોર્ટે કોર્ટે એના આ પ્રમાણેનું પણ એને બચારો માનસિક રીતે તણાવ ન અનુભવે તો એને પણ આ એક જજમેન્ટ આપવું પડે કે ભાઈ તમને પણ બીજું કોઈ કરી શકે.
હમ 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 હમ
અને અથવા બીજું એક એવું વસ્તુ છે કે જો એ ભરણ પોષણ કરતો હોય, બરાબર, તો હું તો એમ કઉ છું કે જ્યાં સુધી એ ભરણ પોષણ કરે ને ત્યાં સુધી દર શનિવાર રવિવાર જયારે એને રજા હોય, સમજી લો કે ભાઈ બેંગ્લોર થી ત્યાં દિલ્હી જતા હતા, બરાબર, તો ત્યાં શનિવાર રવિવાર રજા છે તો એના ઘરમાં એને એને સુવિધા આપવી પડે સેક્સ્યુઅલ એનો ભૂખ ભાંગવા માટે,
હમ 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 હમ. હા. હમ હમ. બિલકુલ. <laughs> બહુ બહુ ખરી વાત કરો છો તમે, સાચી વાત છે, સાચી વાત છે.
બરાબર.
હા હા, પૈસા આપે જ છે ઈ માણસ, ઈ માણસ પૈસા તો આપે જ છે, સાચી વાત છે.
લગ્નથી જોડાયેલો છે એનો કોઈ, એટલે કોઈ એવું કોઈ કહી ના શકે કે તું મારા ઉપર રેપ કરી શકે છે,
હા, બિલકુલ બિલકુલ, હા, ખરી વાત છે, ખરી વાત છે. હમ હમ
બરાબર. એટલે આ બધી આવી સમસ્યાઓ છે અને એ સમસ્યાઓના નિવારણમાં, કારણ કે આજે લગભગ એસી કોર્ટો છે આપણા ગુજરાત રાજ્યની ફેમિલી કોર્ટો, અને તમામ કોર્ટો છે ને આવા સ્ટેટમેન્ટો આપી દે છે અને બચારા ઘણા બધા તમારા મારા એમાં હું પણ એમાં શું છે પેલી અમારે એક અહીંયા દશરથભાઈ દેવડા કઈ છે, પત્ની અત્યાચાર ચલાવે છે વર્ષોથી, લગભગ ઓગણીસો છન્નું ની સાલથી, મારી પહેલાથી એ ચલાવે, હું અઠ્ઠાણું માંથી અને છન્નું થી, બરાબર.
હમ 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 હમ. અચ્છા, તમે પણ ચલાવો છો એમ ને?
ના, હું હું ચલાવતો નથી, પણ હવે મેં આજે શું છે જીવન સાથી પસંદગી મેળાવો લોકોને કરાવી દીધું, પણ લોકો છે ને સાહેબ, તમે તો બહુ મને આજે મેં વિડીયો સાંભળ્યો ને તમારો સવારે પેલા ભાઈ જોડે સોલંકીને જે જે રૂપેશભાઈ સોલંકી સુરત વાળા,
હા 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 હા, બિલકુલ, હા હા.
એટલે મને એવું લાગ્યું કે મેં કીધું ભાઈની જોડે વાત કરી લઉં.
ના ના ના, સારી વાત કરી, સારી વાત કરી. હમ હમ
તમે એની સાથે વાત કરી ને એટલે પછી મેં કીધું જો તમે મને કોઓપરેટ કરો ને, કેમ કે જીવન સાથી પસંદગી મેળા કરો, એમાં એમાં શું થયું કે તમે એમ કીધું કે હું કોઈ જાતના પૈસા પૈસા લેતો નથી,
હમ હમ. હા, બિલકુલ બિલકુલ.
તમે જે તમારો કોઈ બાયોડેટા કે હું લખીને ક્યાંય મોકલું કે એવું નથી, પણ તમે હું જે બોલીએ છે ને એ હું યુટ્યુબ ઉપર મૂકી અને એ પ્રમાણેનું આ એક સામાજિક કામ કરું છું.
હમ હમ. હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે તમે જે વાત કરી ને તો તમારા જેવા મને અત્યારે પહેલા વ્યક્તિ મારા જે ત્રીસ વર્ષના જીવનગાળામાં આ જીવનસાથી પસંદગી મેળાના ત્રીસ વર્ષ થઈ ગયા મારા, બરાબર.
હમ હમ હમ. હા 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 હા.
તમે પહેલા વ્યક્તિ એવા મળ્યા કે જે આ પ્રમાણે, નહીતર તો લોકો પાંચ હજાર ને દસ હજાર ના બાયોડેટા મૂકી મૂકી લોકોના લૂંટવાના ધંધા બહુ કર્યા.
<laughs> બિલકુલ બિલકુલ સાચી વાત.
હું એમ કહું કે મેં મારા મેં મારા બૈરાના શરીર ઉપરના દાગીનાઓ છે ને એ ઉતારીને મેં સેવા કરી છે.
હમ હમ
મારા બૈરાનો સોનાનો દોરો, એના લોકેટ, એનું શું કહેવાય, એના બુટિયા, આવા મૂકી આવા મૂકી મૂકીને મેં એ જમાનામાં મેં સેવાઓ કરી, લોકોનું આ કામ કર્યું.
હમ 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 હમ.
લોકો આજે પૈસા કમાતા થઈ ગયા.
બિલકુલ સાચી વાત, સાચી વાત.
અને
<laughs> હા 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 હા
જન્મદાતો હું અને કઈ વાંધો નહીં, પણ મને એવું લાગે કે જીવનમાં પણ આજ સુધી શું ક્યાંય તમારા મારા જે જે જાણે ને એ જ નોંધ કરે છે કે આનો જન્મદાતા તો વિજયભાઈ વાઢેર જ છે.
હા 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 બિલકુલ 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 ખરી વાત.
હવે હું એમ કહેવા માંગુ છું કે આજે નવો જન્મ આપવો છે આપણે.
હા હા. ના, આપીએ આપીએ, કઈ સવાલ નથી, કઈ સવાલ નથી.
છૂટાછેડા છૂટાછેડા સમસ્યા નિવારણ અભિયાન કરવું છે આપણે, બરાબર?
હમ. હા હા બરાબર બરાબર બરાબર.
તો મેં તમને મેં તમને એક વોટ્સઅપ તમને કોપી આખી બનાવી છે મેં
હમ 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 હમ.
ટાઈપનું, બરાબર? તો આ આ આ વસ્તુને છે ને તમે તમે યુટ્યુબ ઉપર થોડું મૂકો ને, કારણ કે તમારા પચીસેક હજાર, કારણ કે તમે મહિનાની અંદર આટલા ફોલોઅર્સ કરી લીધા અને તમે ત્રેપન હજારની જે વાત કરી ને કે ત્રેપન હજાર વિડીયો લોકો લોકો જોયો છે મારો,
ના બિલકુલ બિલકુલ, હા ખરી વાત. હા હા બિલકુલ બિલકુલ, હા હા હા.
તો આની વચ્ચે જો તમે મને સાથ સહકાર આપો ને સાહેબ, તમે હું એવું એક હાથે કાચ નથી તાળી પડતી, બરાબર?
ના એ તો ખરી વાત છે, ખરી વાત છે. હા
હા, એટલે તમે યુટ્યુબ ઉપર જો આ મારે આ મેં જે બનાવ્યું છે ને બેનર, એને તમારી રીતે મઠારી અને તમારા અવાજમાં મૂકશો ને તો મને વાંધો નથી, બરાબર?
હા હા હા. હમ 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 હમ. ના ના, આપણે આપણે જ્યાં વાતચીત કરીએ ને એ પણ મેલીએ કઈ, એમાં કઈ મને વાંધો નથી કઈ, બરાબર ને?
હા, તો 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 મને વાંધો નહીં, કઈ વાંધો નહીં, એટલે મને કોઈ વાંધો નહીં.
બરાબર. હા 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 હા. હમ.
વિજયભાઈ વાઢેર, ગોમતીપુર, અમદાવાદ.
હા, તમારો ફોટો પણ મને મોકલો, આપણે યુટ્યુબમાં મેલીએ. અને હજી અને આ ફોટો મોકલો અને કઈ વિશેષ વાત કરવી હોય તો હજી કરો, કઈ વાંધો નહીં, બરાબર ને?
ફોટો મોકલું?
બરાબર.
હા, એટલે આમાં શું છે કે જે કલમ આપણે બધી જાણી લીધી છે અને આપણે શું છે કે વિશેષમાં ચાલુ જ રાખું છું કે લોકોને જે છૂટાછેડા આપણે આપવા જે લેવા છે ને કોર્ટમાંથી કે આમાં જે સામાજિક રીતે, પણ મારું તો કહેવાનું એક જ છે કે છૂટાછેડા ના થવા જોઈએ.
હા હા. હમ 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 હમ
લગ્ન કરીએ ને એટલે ફેરા ફરતી વખતે આપણે એવું કહેતા હોય છે કે પહેલા ફેરો, ત્રીજો ફેરો, ચોથો ફેરો, બરાબર?
હમ હમ હમ
આ બધા ફેરો ફરીએ અને આપણે બધા બંધનોમાં બંધાયા હોય છે, એટલે જીવન એવું બનેલું હોય છે કે એની સાથે જ આપણું જીવન પૂરું કરવાનું.
હમ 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 હમ. હા હા બિલકુલ બિલકુલ બિલકુલ.
પછી સુખમાં દુઃખમાં પછી બધી જે કંઈ આપણી જે જીવન જીવન જીવવાનું છે મા બાપની અંદર, બરાબર, એ તમામની સાથે આપણે એવી રીતે હળી મળી જવું અને આવનાર જે આપણા એ એ જીવન ગાળતા જે આપણા આપણે જે બાળક ઉત્પન્ન થાય, બરાબર, એ બાળકો ઉપર પણ ખોટું ના ક્યાંય જાય, એની અસર ખોટી ના થાય, એનો આપણો વંશ છે એ પ્રમાણેનું આગળ વધીને એ પ્રમાણે ખોટી ખોટી આપ જે વાહિયાતો વાતો કે, કારણ કે એનું શું છે એના પર પછી ખોટી પરિસ્થિતિ ઊભી થાય બાળકોમાં કે તારા પપ્પાએ તો છૂટા છેડા લઈ લીધા હતા, એના સ્કૂલોમાં સમાજમાં ક્યાંક જાય કે તારી મમ્મી તો આમ છે તેમ છે, તારા પપ્પાની હારે છૂટા છેડા લઈ લીધા, કારણ કે બેમાંથી એક જણા તો બાળક લઈ જ જવું પડે.
હમ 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 હમ. હા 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 બિલકુલ, હા ખરી વાત, ખરી વાત. હા હા.
એટલે છોકરાઓના માનસિક રીતે હેરાન ના થાય.
હા, બિલકુલ બિલકુલ. એ બીજી પેઢીને પણ અસર થાય છે આની. સાચી વાત, સાચી વાત.
એટલે એ બાળક હેરાન ના થાય અને એના કારણે આવનારા એ બાળક આપણો દેશનો વડાપ્રધાન પણ બની શકતો હોય.
હા, વાત સાચી છે, સાચી વાત.
બરાબર? એવું નથી કે એ બાળક કોઈ વૈજ્ઞાનિક બને, જેમ અબ્દુલ કલામ બની ગયા છે, આપણા બાબા સાહેબ આંબેડકર આપણા એમાંથી આપણા આટલું આપણું આપણે તમે હું શીખ્યા છીએ, તમે હું જ્યાં બોલી શકીએ છીએ.
હમ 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 હમ. હા હા, બિલકુલ બિલકુલ.
અને આજે જે વાત કરી ગઈકાલે તમે એક વિડીયો સરસ હતો કે દલિત બેને કહી દીધું કે ભાઈ અમારે હવે તો શ્રવણોની સાથે લગ્ન નથી કરવા.
હમ.
આટલી જે બાબા સાહેબની કલમોમાં
<laughs> હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
આટલી હિંમત આવી ને,
હા, આવી આવી, બિલકુલ બિલકુલ. હા હા
એટલે એવી વસ્તુ થવી જોઈએ કે આપણા જે બાબા સાહેબ આપણી પાછળ આટલું કામ કરીને ગયા છે, આપણી બેન દીકરીઓ પણ આટલી હિંમત કરતી થઈ ગઈ હવે.
હા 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 હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હા હા હા
અને એમાં એ હિંમતતા નૈતિકતા ક્યારે આવી કે આપણા આપણે જે હિંમત કર્યા ને, તમારા મારા જેવા જે વ્યક્તિઓ ભેગા થઈને આપણા જે ઘરમાંથી જે આ પાવર આવ્યો ને, એમાં બેન દીકરી આપણી હિંમત કરતી થઈ છે.
હા હા. હમ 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 હમ
આજે તમારા રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણીની બાજુમાં પેલું એક ગામ છે, ગામની અંદર મહિપતસિંહ જાડેજા કરીને છે, લોક ડાયરા કરે છે.
હમ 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 હમ
એ પણ એવું એના ડાયરામાં એમ કે છે કે મેં તો ખટારા ખટારા કે જો કે ખટારો પકડાયો હોય ને તો એમ કે દાવનો ખટારો તો મહિપતસિંહ જાડેજાનો જ હોય કે, બરાબર.
હમ હમ હમ
પણ એને એને પણ એવું કીધું કે બહેનો અને માવડીઓ, તમે જયારે તમારા ઓઢણાઓ જે આડા હોય છે ને ત્યારે મહિપતસિંહ જાડેજા બોલે છે, તો આજે પીએલ મારુ સાહેબ ને વિજય વાઢેર જો કઈક બોલી શકતા હોય ને તો એ આપણે બેન દીકરીઓ ત્યારે બોલ, એમના કારણે આપણે બોલી શકીએ.
હમ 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 હમ. બિલકુલ બિલકુલ, ખરી વાત છે, ખરી વાત છે. હમ.
આપણને પણ એટલો ગર્વ હોવો જોઈએ.
બિલકુલ બિલકુલ, હા, ખરી વાત છે, ખરી વાત છે.
આ બધી વાતો એવી છે સાહેબ.
હમ.
અને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ આ પ્રમાણેનું એક અભિયાન સરસ મજાનું યુટ્યુબમાં ચાલુ કર્યું.
જી જી. ના.
લોકો એટલે એટલે છૂટાછેડા નથી લેવા દેવા કોઈને, બરાબર, કોઈ પણ કિંમતે.
પેલા તો એ જ, હા. હમ
આપણે જે શું નથી પુરુષને દબાવવો, નથી સ્ત્રીને દબાવવી.
હમ. હા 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 હા
અને આ બંને જણાનું જે આપણે મેં બેનરમાં બનાવ્યું છે કે કોઈ પણ દરેક વ્યક્તિઓ જો પોતાની આ વસ્તુ છોડશે ને તો જીવન સારી રીતે જીવશે અને ભૌતિક સુખ પણ માણી શકશે.
હા હા હા. હમ હમ હમ. બિલકુલ બિલકુલ બિલકુલ, ખરી વાત છે, ખરી વાત છે.
કારણ કે ભલે એ પણ અમે પાછું એક એક બેને મારા મેં એક વિડીયો બી જોયો કે દરેકને છે ને એ ભાઈએ શું કીધું ખબર છે તમે, એ રૂપેશભાઈએ, કે ગરીબ ઘરની દીકરી હશે તો ચાલશે, પણ ગરીબ ગરીબ ઘરનો કોઈ છોકરો પસંદ કરવા કોઈ આ સમાજ તૈયાર નથી.
હા. હમ હમ હમ. હા હા.
મારો સમાજ કોઈ એમ કીધું કે મારો ગરીબ જમાઈ ચાલશે, તમે ગરીબ જમાઈ અમે બનાવવા માંગીએ છીએ,
<laughs> <laughs> બિલકુલ, સાચી વાત, સાચી વાત છે.
આવું કોઈ નથી કહેતું સાહેબ.
એવું કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે.
હા, દરેક વ્યક્તિ એવું કહે છે કે અમારે તો પહેરે લુગડે ગરીબ દીકરી હશે, ગરીબ ઘરની દીકરી તો લઈ લેશું.
કોઈ. હા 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 હા.
પણ ગરીબ જમાઈ જ લેવા માટે કોઈ આ દિવસ સુધી તૈયાર થયો નથી.
કોઈ તૈયાર નથી થતું. ખરી વાત છે, ખરી વાત.
હા, એટલે આ પણ એક આપણું અભિયાન છે આપણું, કે તમે તમે તમારે તમે એવું પસંદ કરો કે ભાઈ અમારા બચારો હાવ માં બચારી કોકના કપડા કપડા વાસણ ધોઈ અને એ દીકરાને મોટો કર્યો હોય, બરાબર, અને એ બે મા દીકરા માટે થઈને હું મારી કરોડોની સંપત્તિ વાળી દીકરી ત્યાં આપું છું, તો કોઈ માયનો લાલ પેદા થાય એવો હોય તો એવો,
ના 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 ના, પાકું પાકું. હા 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 હા. અને નહીં, એ જમાઈને હું પગભર પણ કરીશ, બરાબર.
હા,
એ એ- એવું કેમ તૈયાર નથી થતા એમ? એવા કેમ નથી તૈયાર થતા? ખરી વાત છે, ખરી વાત છે. બિલકુલ બિલકુલ.
એવું કોઈ નથી કહેતું ભાઈ.
હા હા હા. સવાલ જ નથી, સવાલ નથી. તો એક કુટુંબ આગળ આવી શકે ને, એક કુટુંબ આગળ આવી શકે એનાથી એમ. બરાબર ને?
હમ આવા આવા અનેક કુટુંબો સાહેબ, એક વસ્તુ સમજો, હું તો કઉ છું કે દસ ટકા આપણે નેવું ટકા મજૂરો લોકો છે દેશના ભારતમાં, પણ દસ ટકામાંથી જો દસ ટકા વાળા બીજા જો દસ ટકાને મદદ કરશે ને તો આપણે એસી ટકા તો એટલે એટલો તો ભારત દેશનો આપણે જે આપણે જે વિકસિત ગુજરાત, વિકસિત ભારતની વાતો કરી રહ્યા છે ને, તો બીજા દસ માણસો બીજા આપણા વેપારીઓ મળશે,
હા બરાબર. હા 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 હા. ખરી વાત, ખરી વાત. હા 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 હા. હા, એ થઈ શકે, થઈ શકે, બરાબર. બિલકુલ બિલકુલ બિલકુલ, ખરી વાત, ખરી વાત.
બીજા બીજા ધંધા કરતા દેશના વિકાસને કરવામાં બીજા દસ કુટુંબો આપણા મળશે.
ના, બિલકુલ બિલકુલ બિલકુલ, ખરી વાત, ખરી વાત.
એટલે આવી બધી આપણી વાતો છે સાહેબ. અને તમારા તમારા જેવા મેજિસ્ટર અધિકારીઓ સાથે સાહેબ મને વાત કરતા પણ પેલું થાય
હા. <laughs> ના ના, એવું કઈ છે નહીં, બધા આપડે સરખા જ છે, હું તો એમાં માનતો જ નથી.
સાહેબ.
બરાબર ને? હા.
સરકાર પણ આમાં શું છે, તમે જજ કરી શકો, બરાબર, અને અમે તમારી પાસે જજમેન્ટ લેવા માટે થઈને અમે અમે તમે તમારી પાસે આશા રાખતા હોય.
જી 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 જી. ના ના, બિલકુલ બિલકુલ, કઈ કઈ સવાલ નથી. આપડે બધા મારી સાથે મળીને જ કરશું જે કઈ કરશું, બરાબર ને?
એટલે જો હું તમને વોટ્સઅપ કરું ને, વોટ્સઅપ આ આમાં આપણા જે રેકોર્ડિંગ થયું ને એ રેકોર્ડિંગ સાથે તમે તારે એ બેનર મૂકશો તો મને કોઈ વાંધો નથી, બરાબર?
હા, કરો. હા હા. પાકો, હાલો, પાકો. તમારો ફોટો પણ મોકલો અને બેનર પણ મોકલો.
હા,
ચાલો, આપણે યુટ્યુબમાં ચડાવશું, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
બરાબર. અને હું શું કહું છું, ક્યારે પછી મારા કે હું ક્યારે કાલ સાંભળી શકીશ સાંજે સાત વાગે
ભલે ભલે ભલે. હા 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 હા.
આમ હું જે યુટ્યુબ નો જે આ વિડીયો હોય
એ આવતીકાલે, આવતીકાલે આવશે.
આવતીકાલે મળે ને.
હા હા, આવતીકાલે, હા.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો ફરી એકવાર. અને આપણે મળીને આમાં ક્યાંક જરૂરિયાત હોય ને તો મદદમાં, કારણ કે આમાં શું છે, આ અભિયાન તમારો પણ એટલો જ હિસ્સો હશે.
જી જી જી. હા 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 હા, બિલકુલ બિલકુલ.
હું તો અત્યારે તમારી સાથે વાત કરતા કરતા એક કુદરતનું તેડું એવું આવે ને કે આ વાત કરતા કરતા મોબાઈલમાં પણ મારો મારો શ્વાસ બંધ થઈ જાય, બરાબર.
હા. જી. <laughs> ના ના, ખરી વાત છે, ખરી વાત છે.
ખોટું કોઈ નથી, એ સૌથી સાચામાં સાચી દિશા છે ને એક જ છે.
એ જ છે, ખરી વાત, ખરી વાત, ખરી વાત, ખરી વાત.
બીજું બધું બધું ખોટું, મોત તો આવવાનું આવવાનું આવવાનું.
હા, બસ બસ બસ, કઈક કરતા જાય, કઈક કરતા જાય કોકના માટે આપડે, બરાબર ને?
હા, એટલે હું કરું, તમે કરો, હું જો શબ્દ કેવો અંદરથી હું કરું, બરાબર, હું કરું, તમે કરો, તમે કરો, તમે કરો, એમ કરતા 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 આપણો આ એક સમાજ નિયમમાં સુધારણા આવી છે.
હા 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 હા. બિલકુલ બિલકુલ, બહુ સાચી વાત કરી, બહુ સાચી વાત.
દરેકે કામ કરવાનું છે. હા, મળીએ સાહેબ, ગોમતીપુર અમદાવાદથી, બરાબર.
ના ના, પાકું પાકું, હા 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 હા. બરાબર. ઓકે ઓકે, મોકલો મને ફોટો મોકલો આમાં.
હા, મોકલું સાહેબ. હાજી,
આ વોટ્સએપ નંબર જ છે ને તમારો?
હા, ના, આમાં શું છે, આ આપણા સાથે જોડાયેલા વિશ્વાસ ઝેરોક્ષ કરીને છે, બરાબર?
હા હા.
એ મારા મિત્રો છે, નિલેશ ભાઈ કરી શાહ કરીને છે. આમ
તો તો વોટ્સએપ નંબર જુદો છે તમારો?
વોટ્સઅપ નંબર મેં એ બેનરમાં આપેલો જ છે, બધું જોડે જ છે બેનર.
પણ એમને મારા આમાં ઓડિયો આમાં બન્યો હોય એટલે વોટ્સએપ નંબર મારા આની હારે એડ કરવો હોય તો કેમ કરું?
એવું છે, હું તમને હા
હા, કેમ કે આપણો ઓડિયો જે બન્યો છે આ નંબરમાં બન્યો છે ને?
હા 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 તો ભલે, કઈ વાંધો.
એટલે તમે તમે વોટ્સએપ કયા નંબરથી કરશો?
વોટ્સઅપ આ નંબરમાંથી જ હું તમને આપું છું. આ આમાંથી વોટ્સઅપ, હું તમને ફોટો આ નંબરથી જ વોટ્સઅપ કરું છું.
હા કરો, બસ આ નંબરથી કરો, બસ બસ બસ. હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો ભલે કાંઈ વાંધો નહીં, કાંઈ આ નંબરથી કરો, આ નંબરથી કરો.
મિત્રનો નંબર છે, સમજ્યા? મારા ફોન મારા ફોનમાં છે ને વોટ્સઅપ નથી થતું. એ પેલો જીઓનો ફોન છે ને, નાનો હોય ને જીઓનો, એમાં હું તમારા યુટ્યુબ ને બધું જોઉં છું.
હા હા, ભલે ભલે. હા હા, ભલે કાંઈ વાંધો નહીં, આમાં આમાંથી વોટ્સએપ આમાંથી કરો મને, બરાબર ને?
હા હા, ભલે કરું કરું સાહેબ. હા,
ભલે ભલે ભલે, ઓકે ઓકે ઓકે, હા હા હા.
જાહેરાત કરી.
સાંભળ્યું મિત્રો, તો આ સમસ્યાનું નિરાકરણ પણ થવું જોઈએ. આપણી આ જીવન સાથી ચેનલ છે એના દ્વારા દરરોજ સવારે સાડા સાત વાગે, બપોરે અગિયાર વાગે અને સાંજે સાડા પાંચ વાગે એક વિડીયો અચૂક અપલોડ કરીએ છીએ, તો એ જોતા રહો અને તમને જો સારું લાગે તો લાઈક કરો અને કંઈક કોમેન્ટ હોય તમારી, કાંઈ પ્રશ્ન હોય તો એ પણ પૂછો. સારું લાગ્યું, ખરાબ લાગ્યું, જે કાંઈ હોય અને કાંઈ એમાં સુધારો વધારો કરવો હોય તો એની પણ સજેશન તમે કરી શકો. તો એ તમે કોમેન્ટ કરશો, મેસેજ કરશો તો જ ખ્યાલ આવશે. બાકી હું ગમે એટલા વિડીયો મેલું એનાથી ફરક નહીં પડે. અને આને ખૂબ શેર કરો જેથી કરીને લોકો વધુમાં વધુ જોઈ અને જે કાંઈ આપણા પાત્રો હોય લેડીઝ જેન્ટ્સ એને યોગ્ય પાત્ર મળી રહે. અને જે કાંઈ આપણા અંધશ્રદ્ધાઓ છે અથવા તો કુરિવાજો છે એમાં પણ આપણે ફોકસ કરતા રહીએ છીએ. ઘણી દીકરીઓના દસ દસ લાખ રૂપિયા લેવાતા હોય છે, તો આના આના પર પણ આપણે થોડુંક મનોમંથન થાય અને સમાજમાં કંઈક ચર્ચા વિચારણા થઈ અને એનું નિરાકરણ લાવે એટલા માટે પણ આપણે આમાં એ વિડીયો મેલતા હોય છે. તો તમારા સમાજમાં કે તમારા કોઈ પણ જગ્યાએ આવા કાંઈ બનાવ બનતા હોય જે કુરિવાજો લાગતા હોય તો એની પણ અમને વાત કરો અને આ ઓડિયોને ખૂબ શેર કરો. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.